ગુજરાત સરકારના મંત્રીમંડળના વિસ્તરણને લઈ લાંબા સમયથી ચર્ચાઓ ચાલે છે. અનેક પ્રકારની ચર્ચાઓની વચ્ચે એવી ચર્ચાઓ પણ હતી કે મંત્રીમંડળમાં કોંગ્રેસ છોડી ભારતીય જનતા પાર્ટીમાં સામેલ થયા નેતાઓનો નંબર પણ લાગી શકે તેમ છે. ત્યારે હવે આ મંત્રીમંડળના વિસ્તરણની અટકળોની વચ્ચે સમાચાર મળી રહ્યા છે કે મંત્રીમંડળના વિસ્તરણને બસ હવે બે થી ત્રણ દિવસની વાર છે. બની શકે કે મંત્રીમંડળની જાહેરાત આજે પણ થઈ શકે. ભારતીય જનતા પાર્ટી છે અનપ્રિડિક્ટેબલ નિર્ણય લેવા માટે જાણીતી છે, માટે સમય મર્યાદા પણ નક્કી ન કહી શકાય. પરંતુ ભારતીય જનતા પાર્ટીના અંગત સૂત્રોનું કહેવું છે કે મંત્રીમંડળ વિસ્તરણ વધીને ત્રણ દિવસમાં પૂર્ણ થશે. કયા મંત્રી અપગ્રેડ થશે, કયા મંત્રી મંત્રીપદથી હાથ ગુમાવશે, તમામ વાત કરીએ આ અહેવાલમાં. નમસ્કાર, હું છું આપની સાથે તુષાર બસિયા, આપ જોઈ રહ્યા છો Svaman. ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર છે. ભારતીય જનતા પાર્ટીની સરકાર મંત્રીમંડળના વિસ્તરણને લઈ હવે નામો નક્કી કરી ચૂકી છે તે પ્રકારની ચર્ચાઓ ચાલે છે. આ ચર્ચાઓની વચ્ચે અનેક નેતાઓ પોતાના લોબિંગ કરાવી રહ્યા છે મંત્રીમંડળમાં સામેલ થવા માટે, મંત્રી પદ મેળવવા માટે. આ લોબિંગની વચ્ચે કેટલાક નામો નિશ્ચિત છે અને કહેવાય છે કે આ નિશ્ચિત નામોની જાહેરાત હવે કરવાની જરૂર નથી, તેમને સૂચના મળી ગઈ છે. બસ હવે મંત્રીમંડળના નામની જાહેરાત થાય તે પહેલાં કેટલાક મંત્રીઓ બનવા માટે જે નેતાઓ થનગને છે તેઓ લોબિંગ કરી રહ્યા છે, પરંતુ તેમના નંબરની શક્યતાઓ ખૂબ નહીવત છે. વાત કરીએ તો હાલના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અપગ્રેડ થશે અને કેબિનેટમાં સ્થાન પામશે તે પ્રકારની માહિતી અમારા અંગત સૂત્રો પાસેથી મળે છે. વાત કરીએ જગદીશ પંચાલ, તેઓ પણ હાલ મંત્રી છે, કેબિનેટમાં તેઓ પણ આપણને જોવા મળી શકે છે તેવું સૂત્રોનું કહેવું છે. અને કોંગ્રેસ છોડી ભારતીય જનતા પાર્ટીમાં સામેલ થયેલા CJ Chavda, તેઓને પણ મંત્રીમંડળમાં સ્થાન મળી શકે તેમ છે. જ્યારથી CJ Chavda કોંગ્રેસ છોડી ભાજપમાં ગયા ત્યારથી ચર્ચાઓ હતી કે સીજે ચાવડાઓ મંત્રીમંડળમાં સમાવેશ થાય અને મંત્રી બનવા માટે ભાજપમાં ગયા છે. આ બધી ચર્ચાઓ હતી, પરંતુ હવે ટૂંક સમયમાં જાહેરાત થશે ત્યારે ખબર પડશે કે સીજે ચાવડાને મંત્રી પદ મળે છે કે કેમ. પરંતુ અમારા ભારતીય જનતા પાર્ટીના અંગત સૂત્રોનું કહેવું છે કે CJ Chavda નક્કી છે. વાત કરીએ તો પ્રફુલ પાનસેરિયા પણ મંત્રી છે, તેમને પણ અપગ્રેડ કરી કેબિનેટમાં લઈ જવામાં આવશે. પ્રફુલ પાનસેરિયા સુરતથી છે, તેઓને કેબિનેટમાં મંત્રી પદ મળી શકશે તેવું સૂત્રોનું કહેવું છે. અને આ બધી જ વાતોની વચ્ચે આ જાહેરાત ક્યાંથી અને કેવી રીતે થઈ, તો પાટીલે મોદીની સભા પહેલાં બોલાવેલી બેઠકમાં કહી દીધું હતું કે મંત્રીમંડળનું વિસ્તરણ કરવા જઈ રહ્યા છે. માટે બધા ધારાસભ્યો થનગનવા લાગ્યા હતા ભાજપના અને તેઓ મંત્રીમંડળમાં સ્થાન મેળવવા માટે પોતાનું લોબિંગ શરૂ કરી બેઠા છે, પરંતુ નામો નિશ્ચિત છે. આ ભારતીય જનતા પાર્ટી છે, અનપ્રિડિક્ટેબલ છે તેવું કહેવાય છે. પણ વાત છે ભીખુજીની, તો ભીખુજીનું પત્તું મંત્રીમંડળમાંથી કપાશે તેવી પણ સંભાવનાઓ સૂત્રો દ્વારા વ્યક્ત કરવામાં આવે છે. બચુ ખાબડ, મનરેગા કૌભાંડમાં બંને પુત્રોના નામ આપ્યા બાદ બચુ ખાબડના રાજીનામાની માગણી વિપક્ષે તેજ કરી હતી. ભારતીય જનતા પાર્ટીએ આ મામલે કોઈપણ પ્રકારનું નિવેદન આપી બચુ ખાબડ મંત્રીપદ પરથી રાજીનામું આપશે કે નહીં તે કોઈ ચર્ચાને વજન આપ્યો ન હતો. બની શકે કે તેઓ જાણતા હતા કે હવે મંત્રીમંડળના વિસ્તરણ સમયે આપણે રાજીનામું લેવા કરતાં બચુ ખાબડનું પત્તું કાપીએ તો યોગ્ય રીતે તેમના પગને આપણે વેતરી શકીએ, તો તેમનું પગ અને કદ બંને વેતરાઈ જાય જો બચુ ખાબડનું મંત્રીપદ જતું રહે. પરંતુ સૂત્રોની સંભાવના એવી છે કે બચુ ખાબડ મંત્રીમંડળમાં સ્થાન પામશે નહીં, કારણ કે તેઓને વિવાદ નડી રહ્યા છે. હવે વાત કરીએ તો નિમિષા સુથાર. નિમિષા સુથાર મંત્રીમંડળમાં સ્થાન મેળવી શકે છે તેવી સંભાવના છે અને તેઓને પણ મંત્રીમંડળ માટે સૂચના આપી દેવામાં આવી છે તેવી પણ એક વાત છે. જોઈએ હવે મનીષા સુથારનું પણ હજુ કોઈ સત્તાવાર નિવેદન નથી આવ્યું. આ બધી જ સૂત્રો પાસેથી મળતી માહિતી છે. દર્શિતા શાહ રાજકોટથી છે. દર્શિતા શાહને પણ લાવી શકે છે. ભારતીય જનતા પાર્ટી મંત્રીમંડળનો જે ગુલદસ્તો બને છે એ ગુલદસ્તામાં જાતિ, લૈંગિક બધી જ રીતે જોઈ અને એક ગુલદસ્તો બનાવતું હોય છે, એટલે કે મંત્રીમંડળ બનાવતું હોય છે. તો બની શકે મહિલાઓમાં દર્શિતા શાહનું નામ પણ આપણી સામે આવી શકે. ભાનુબેન બાબરિયા રાજકોટથી છે અને દર્શિતા શાહ પણ રાજકોટથી છે. ત્યારે જોઈએ હવે દર્શિતા શાહને મંત્રીમંડળમાં સ્થાન મળે તો ભાનુબેન બાબરિયાનું સ્થાન અને કદ બંને કપાય. પરંતુ વાત કરીએ Arjun Modhwadia, જેમના નામની ખૂબ જ ચર્ચા છે. જ્યારથી તેઓ કોંગ્રેસ છોડી ભાજપમાં સામેલ થયા ત્યારથી જ એવું કહેવાતું હતું કે Arjun Modhwadia ભાજપના ધારાસભ્ય બની અને તેમને મંત્રી પદો આપવાની વાત થઈ છે. આ વાતને ક્યારેય Arjun મોઢવાડિયાએ સત્તાવાર કહી નથી, પરંતુ અમારા ભારતીય જનતા પાર્ટીના સૂત્રોનું કહેવું છે Arjun મોઢવાડિયાને પણ મંત્રીમંડળમાં ચોક્કસથી સ્થાન આપવામાં આવશે, વાત નક્કી છે. હવે જોઈએ બે ત્રણ દિવસમાં ભાજપ દ્વારા જાહેરાત કરવામાં આવશે તેવું ભારતીય જનતા પાર્ટીના સૂત્રોનું કહેવું છે. પરંતુ સાથે તેમનું એવું પણ કહેવું છે કે આ બાબતને લઈ દરેક નેતા લોબિંગ કરી રહ્યા છે, તો બની શકે કે આ જાહેરાત વહેલી તકે પણ કરી દેવામાં આવે. મુખ્યમંત્રી યથાવત છે અને મંત્રીમંડળમાં ચહેરાઓ નવા જોવા મળશે. આ વિસ્તરણમાં સૌથી મોટી વાત છે એ કે હર્ષ સંઘવીને કેબિનેટમાં લઈ જવાની વાત નક્કી કરવામાં આવી છે. તેમનું કદ વધી રહ્યું છે. ગૃહ રાજ્યમંત્રી તરીકે તેઓના કાર્યકાળમાં ભારતીય જનતા પાર્ટીને શું ગમ્યું છે કે તેમનું કદ આગળ વધારી રહ્યા છે તે આપણે પણ નથી સમજી શકતા, કારણ કે લો એન્ડ ઓર્ડર એટલે કે ગૃહ વિભાગનું જે સ્થિતિ છે અને આ રાજ્યની જે સ્થિતિ છે એ જોતા ભાજપ તેમને પ્રમોટ કરે છે, તો આ વિચારવા જેવી બાબત છે કે હર્ષ સંઘવીને શા માટે પ્રમોટ કરતા હશે. સુરતથી એક કે બે મંત્રીને લઈએ એમાં પણ બંનેને પ્રમોટ કરવાની વાત ભારતીય જનતા પાર્ટી કરે છે, તો કંઈક તો તેમની ગણતરી અલગ પ્રકારની જ હશે. આ બધું થાય પછી ખબર પડશે કે કયા રાજકીય સમીકરણો મેચ કરી આ ગુલદસ્તો મંત્રીમંડળનો ભારતીય જનતા પાર્ટીની સરકાર બનાવે છે. હાલ તો બસ સમાચારમાં બધું આટલું છે. વધુ વિગત સાથે, વધુ સમાચારો સાથે અને વિશ્લેષણ સાથે મળીશું Svaman પર. માટે જોડાયેલા રહેજો તમારા સ્વમાનની આ ચેનલ સાથે. નમસ્કાર.